ગંગેશ્વર મહાદેવ શ્રાવણ માસ માં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર મિની કાશી તરીકેની ખ્યાતિ ધરાવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાં આવેલ ભોયરુ હાલમાં પણ હયાત હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની સીમમાં કિમ નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે હાંસોટના પાંજરોલી અને ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાજી વડોલી બોલાવ સ્યાદલા અને કીમ ગામના ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યું છે ભક્તોની મનોકામના પૂર્ણ કરતાં ગંગેશ્વર મહાદેવ મંદિર મિની કાશી તરીકેની ખ્યાતિ ધરાવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં આવેલું ભોયરું હાલમાં પણ હયાત છે ત્યારે હાલમાં શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા હાંસોટ તાલુકાના પાંજરો ગામ કેમ નદીના કાંઠે આવેલું છે ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે લોકો લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરો ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હતા જોકે કિમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો જોકે ગામની સીમમાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે જોકે પાંજરોલી ગામ પાસે કિમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવરજવર જવર માટેની સગવડ ઊભી થતા હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકના અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોયરું આવેલું છે લોકવાઈકા મુજબ આ ભોયરું ભરૂચના લખી ગામ નીકળે છે જોકે ગ્રામજનો અને અન્ય ગામોના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોયરું બંધ કરી દેવામાં આવ્યું છે હાંસોડ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાજી વડોલી બોલાવ સ્યાદલા અને કિમના ભક્તો પવિત્ર શ્રાવણ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે જો જોકે પાંજરોલી અને અણીતા વચ્ચે કિમ નદી ઉપર પુલનું નિર્માણ થતા ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતાં ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનું પ્રતિક બન્યું છે હું વલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનો એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિર ની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે કિમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થાનાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પડચા પડચાથી ભક્તોનીમાં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા લજવાળા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોયનાનું ભોહીણું રચવામાં આવેલું હતું અને તે ભોહીણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોયનાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને બોહીણું પણ અત્યારે છે એ બોહિણું અહીંયાથી કિમ નદી પાસ કરી ડાયરેક આગળ આ આગળ સુધી હસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આસરમા પાંજરોલી જે ખરેજ છે હા કે પછી આ ઉલ્પા તાલુકાના વડોલી અનિતા ઉમરાસોર મહાદેવ પોતા બધાના મનોકામના પૂરી હવે હવે આ કિમ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સળતા રહેશે